આજ રોજ આઈસીડીએસ ઘટક બેના રામપર સહેજાનું માન્ય પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી દશરથભાઈ પંડ્યા સાહેબ અને ઇન્ચાર્જ લિપિઓ શ્રી મેઘાબેન મહેતાના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત પોષણ માસ કાર્યક્રમની ઉજવણી રામપર પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી જેમાં આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ વાનગીની દર્શન રંગોળીને પોસ્ટર દ્વારા પોષણ અંગે ગ્રામજનોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો જેમાં પૂર્વ તાલુકા પંચાયત સભ્ય શ્રી અલાનાભાઈ રામપર ગામના ઉપસરપંચ શ્રી જયુભા જાડેજા માજી સરપંચ શ્રી જાફરભાઈ ગ્રામ પંચાયતના સભ્ય શ્રી રામજીભાઈ ભટ્ટ ભાનુશાળી સમાજના આગેવાન શ્રી વાલજીભાઈ ભાનુશાળી કોળી સમાજના આગેવાન શ્રી વિશ્રામભાઈ રામપર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિરલબેન જણકાટ શાળાના શિક્ષિકા શ્રી દિનાબેન શિક્ષક શ્રી કલ્પેશભાઈ આઈસીડીએસ રામપર સુપરવાઇઝર શ્રી દિવ્યાબેન જોશી તેમજ પીએસસી પાર્થભાઈ તેમજ આંગણવાડી કાર્યકર બહેનો અને સમાજના ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત દીપ્રાગટ્ટ અને કુમકુમ તિલક દ્વારા કરી સ્વાગત ગીત અને શાલ દ્વારા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત ટીએચઆરમાંથી બનતી વાનગી અને મિલેટ્સમાંથી બનતી વાનગીઓનું નિદર્શન કરી ટી એચઆર અને મિલેટ્સની દૈનિક આહારમાં ઉપયોગિતાના ફાયદાની સમજ મુખ્ય સેવિકા સ્વાસ્થ્ય બાળક સ્પર્ધા લીંબુ ચમચી સ્પર્ધાનું આયોજન કરી નામ વિતરણ કરવામાં આવ્યું હતું કોશા ગામની કિશોરી દ્વારા શક્તિના ફાયદાની સમજ આપવામાં આવી હતી સગર્ભા માતા ધાત્રી માતા અને કિશોરીઓને ટીએચઆર વિતરણ કરવામાં આવ્યું હતું મુખ્ય સેવિકા દિવ્યાબેન જોશી દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સમગ્ર કાર્યક્રમનું શાબ્દિક સંચાલન હરિપુર આંગણવાડી કેન્દ્રના કાર્યકર શ્રી ઈલાબેન યાદવ દ્વારા કરવામાં આવ્યું હતું ઉપસ્થિત તમામ મહેમાનો અને ગ્રામજનો અલ્પાહાર લઈ પોષણની શપથ સાથે છૂટા પડ્યા હતા